યંગ જનરેશન માટે ખરેખર જન્નત છે. તમે બિગ બાઇટ્સમાં આવો તો આ એકદમ હેવી સાઇઝનું છે, એટલે આપણે એકલાથી તો પૂરું થાય. તો તમને વિચાર કેવી રીતે આવ્યો કે આપણે ફાસ્ટ ફૂડનું સ્ટાર્ટ કરવું છે?
એકચ્યુઅલી મને તો કોરોના પહેલેથી ઇન્ટરેસ્ટ હતો. કોરોનામાં અમે થોડું આનાથી પણ મોટું કરવાના હતા.
હવે આવી ગયો છે ભાઈ, ચીઝનો વરસાદ થઈ ગયો છે ભાઈ. ભાઈ, ફેવરેટ આઈટમ શું છે?
મારી મોસ્ટલી ફેવરેટ આઇટમ છે સેન્ડવિચ અને બર્ગર્સ.
ચટણી હારે તો આનો ફ્લેવર ખરેખર અલગ લેવલે લઈ જાય છે. આમની ચટણી ગેમ ચેન્જર છે ખરેખર બહુ. તો કેમ છો બધા? બધાનું ફરીથી સ્વાગત છે અમારા નવા જ ફૂડ વિડીયોની અંદર. અને આજે આપણે ફૂડ એક્સપ્લોર કરવા આવ્યા છીએ અમદાવાદની અંદર, અને અમદાવાદ કાયમ ફાસ્ટ ફૂડ માટે નંબર 1 રહ્યું છે. અત્યારે આપણે આવ્યા છીએ ઇસ્કોન ચાર રસ્તાથી તમે બોપલ આમરીવાળા રોડે જાઓ, વિક્રમનગરની અંદર આપણે અત્યારે આવ્યા છીએ the big બાઇટ્સની અંદર. એમની બધી આઇટમ્સ એટલી બધી ફેવરેટ હોય છે અને છેલ્લા 1-1.5 વર્ષથી અમદાવાદીઓને એમના સ્વાદનો ચસ્કો લગાડી દીધો છે. તો ચાલો એમના ઓનર સાથે મળીએ કે કેટલા ટાઈમથી વેચે છે, શું શું આઇટમ્સ વેચે છે, એમની સ્પેશિયાલિટી શું છે અને આપણે ટેસ્ટ પણ કરીએ. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ચાલો અત્યારે આપણે મળીએ તેમના ઓનર સાથે, ફોરમબેનને. તો કેમ છો ફોરમબેન, મજામાં?
બસ મજામાં.
તો આપણે આ કેટલા ટાઈમથી આપણે આ ફાસ્ટ ફૂડની દુનિયા?
ઓલમોસ્ટ 1 યા સવા વર્ષ જેવું થવા.
1-1.25 વર્ષ થઈ ગયું. તો તમને વિચાર કેવી રીતે આવ્યો કે આપણે ફાસ્ટ ફૂડનું સ્ટાર્ટ કરવું છે?
એકચ્યુઅલી મને તો કોરોના પહેલેથી ઇન્ટરેસ્ટ હતો. કોરોનામાં અમે થોડું આનાથી પણ મોટું કરવાના હતા, પણ પછી સારું થયું અમે લોકોએ ના કર્યું. પછી એવું લાગ્યું કે નહીં, હવે કંઈ ફૂડમાં કરવું છે, એટલે આવો નાનો એવો સેટઅપ સ્ટાર્ટ કર્યો છે.
ઓકે ઓકે. તો ફોરમબેન, કોઈને અહીંયા આવવું હોય વિડીયો જોઈને તો પરફેક્ટ એડ્રેસ શું છે આપણું એનું?
બોપલ આમરી રોડ, ઇસ્કોન મંદિરની પાસે.
ઇસ્કોન મંદિર. અને એનો ટાઈમિંગ શું છે પહેલા તો?
અહીંયા ઘડી બપોરે 12 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી બિગ બાઇટ ઓપન રહે છે.
અચ્છા, રાતે લેટ નાઇટ સુધી ઓપન હોય છે.
યસ.
તો તમારે ઝોમેટો, સ્વિગીમાં અવેલેબલ છે આ બધી વસ્તુ?
હા, ઝોમેટો અને સ્વિગીમાં પણ અવેલેબલ છે.
અને આપણે શું શું વસ્તુ પહેલા તો વેચી છીએ? કારણ કે અમદાવાદીઓ છે, હરીફાઈ એટલી છે, તો તમારી વસ્તુમાં એવી શું સ્પેશિયાલિટી છે કે લોકો અહીંયા ખાવા આવે છે?
અમારે સૌથી વધારે રનિંગ છે ને મેક્સિકન સેન્ડવિચ અને પનીર તંદૂરી બર્ગર છે.
ઓકે, તો ચાલો આજે એમની બે સ્પેશિયલ આઈટમ આપણે ટ્રાય કરશું. અને તો આપણું તંદૂરી પનીર બર્ગર બની રહ્યું છે.
સૌપ્રથમ આપણું તંદૂરી પનીર બર્ગર બની રહ્યું છે. આની અંદર બટર અને તંદૂરી સોસ એડ કર્યો છે અને અત્યારે આપણે સ્વામિનારાયણ બર્ગર બનાવડાવ્યું છે, એટલે આની અંદર અત્યારે આપણે પ્યાજ એટલે કે ડુંગળી આની અંદર એડ નથી થતી. આ ગ્રીન ચટણી શેની બનેલી હોય છે?
धनिया, मिर्ची, पुदीना,
ઓકે.
चाट मसाला, सॉल्ट, ये सब डाल के बनाते हैं।
ઓકે. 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 અને પનીર કી ટિક્કી હે.
ये पनीर की टिक्की है, ओनली पनीर की टिक्की है, पनीर की टिक्की।
ઓકે.
ये टमाटो स्लाइस, ये हाँ,
ઓકે, ટમાટા આવી ગયા છે આપણા. હવે capsicum.
Capsicum,
okay.
Chaat masala, aloo tikki, Paneer tikki, sorry,
Chaat masala, paneer tikki. હા, okay.
and cheese,
cheese. હજી આની અંદર આપણે ડુંગળી આવે, પણ આપણે અત્યારે ડુંગળી વગરનું કરાવ્યું છે. અને ઉપરથી આવી ગયો ભાઈ અમદાવાદીનું ફેમસ એવું ચીઝ. ક્યાં એ cheesy?
cheesy dressing, cheesy dressing.
Okay.
इसके ऊपर ग्रीन चटनी।
ઓકે, ઉપર સે ગ્રીન ચટણી આ ગઈ. તો આપણું સ્પાઇસી તંદૂરી પનીર બર્ગર આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને ભાઈ એકદમ હેવી સાઇઝનું છે, એટલે આપણે એકલાથી તો પૂરું થાય એવું નથી, એટલે આપણે સાથે ઘણા લોકો આવ્યા છે, એ પૂરું કરશે. અને આ સિવાય પણ આ લોકો ઘણી બધી આઇટમ્સ રાખે છે. પીઝા રાખે છે, સેન્ડવિચ રાખે છે, ગાર્લિક બ્રેડ્સ રાખે છે, સ્લાઇસ રાખે છે, ફ્રેન્ચ ફ્રાય, સેન્ડવિચ, ઘણી બધી વસ્તુ રાખે છે. તો ચાલો, સાથે આપણને કેચઅપ આપ્યો છે અને એમની સ્પેશિયલ આ ગ્રીન ચટણી આપી છે. અને ચાલો આપણે ટ્રાય કરીએ ભાઈ તંદૂરી બર્ગર કેવું છે, ટ્રાય કરીએ. નેક્સ્ટ લેવલનો ટેસ્ટ છે ખરેખર. જે અંદર પનીર ને તંદૂરીનું બધું જે મિક્સિંગ કર્યું છે, પેટીસની પણ મજા છે, પનીરનો સ્વાદ આવે છે. હવે આપણે ચટણી સાથે ટ્રાય કરીએ.
ચટણી હારે તો આનો ફ્લેવર ખરેખર અલગ લેવલે લઈ જાય છે. આમની ચટણી ગેમ ચેન્જર છે, ખરેખર બહુ મસ્ત છે. હવે આપણે જે નેક્સ્ટ આઈટમ બનાવડાવી છે એ આવી જાય એટલે આપણે એ પણ ટ્રાય કરીએ અને એ પણ બતાવીએ કે કેવી છે. તો અહીંયા ઘણા કસ્ટમર્સો રેગ્યુલરલી આમની અહીંયા નાસ્તો કરવા આવતા. શું નામ તમારું?
મારું નામ પિયુષ છે.
પિયુષભાઈ, તો તમે અહીંયા પહેલા એક વાર નાસ્તો કરવા આવેલા છો?
હા, વીકમાં હું એકથી બે વખત અહીંયા આવું જ છું.
તમારી અહીંની ફેવરેટ આઈટમ શું છે?
મારી મોસ્ટલી ફેવરેટ આઈટમ છે સેન્ડવીચ અને બર્ગર્સ.
ઓકે, તો આ વિડીયો જોઈને જે કોઈ આવે તો એમને અહીંયા નાસ્તો કરવા આવવું જોઈએ કે ન આવવું જોઈએ?
હા, વીકમાં એક બે વખત તો ટ્રાય કરવા આવવું જ જોઈએ.
Okay, thank you, thank you. આપણી સેકન્ડ આઈટમ બની રહી છે મેક્સિકન સેન્ડવિચ. સૌપ્રથમ આની અંદર આવી ગયું છે બટર. ભાઈ ભાઈ, ક્યા Butter, butter मक्खन बोलते हैं।
Butter be fresh. Butter, butter.
ये कौन सा सॉस है?
Mexican.
Mexican sauce.
Mexican salsa.
Okay, Mexican salsa, Salsa gravy है, ठीक है।
Salsa. Salsa gravy Mexican.
બટર આવી ગયું છે અને પછી મેક્સિકન સાલસાની ગ્રેવી બંને બ્રેડની અંદર સરસ મજાની પથરાઈ ગઈ છે. અને આપણી મેક્સિકન સેન્ડવિચ ભાઈ બની રહી છે. ઓનિયન આ ગયા, ઠીક હે. ચાટ મસાલા, ઓકે. આવી ગયું છે આની અંદર કેપ્સિકમ. બધા વેજીટેબલ્સ અહીંયા ફ્રેશ કટિંગ કરવામાં આવે છે, કોઈ પણ જાતના વેજીટેબલ્સ કટિંગ કરીને નથી રાખતા, એક સારી વાત છે. હવે આવી ગયું છે ભાઈ ચીઝનો વરસાદ થઈ ગયો છે ભાઈ ભાઈ. તો આપણી સેકન્ડ આઈટમ પણ આવી ગઈ છે મેક્સિકન ચીઝ સેન્ડવિચ. એકચ્યુઅલી આ 3 લેયરમાં હોય છે, પણ આપણે ઘણી જગ્યાએ ફૂલ ટ્રાય કરવાનો હતો એટલે આપણે 2 લેયરમાં બનાવડાવી છે. અને ભાઈ જોઈ લો ભાઈ, દેખાવમાં ટેમ્પટિંગ લાગે છે અને સુપર છે. ચાલો આ પણ ટેસ્ટ કરીએ. મેક્સિકન સોસ ને બધું નાખીને બનાવ્યું છે ચીઝવાળું. યંગ જનરેશન માટે ખરેખર જન્નત છે. તમે બિગ બાઇટ્સમાં આવો તો આ બે આઈટમ તો ભાઈ હાઈલી રિકમેન્ડેડ છે, મસ્ટ ટ્રાય કરજો. અને મેં અગાઉ પણ વાત કરી, સિવાય પણ આ લોકો ઘણી બધી આઈટમ્સ રાખે છે અને ખરેખર બહુ મસ્ત છે આવડી મેક્સિકન સેન્ડવિચ. તો તો આપણે આમની બંને આઈટમ ટ્રાય કરી અને ભાઈ, બંને આઈટમમાં ખરેખર બહુ મજા આવી ગઈ. એ સિવાય પણ આમની એક સ્પેશિયલ આઈટમ છે ઘૂઘરા ગ્રીલ સેન્ડવિચ, પણ અત્યારે આપણે પેટમાં જગ્યા નથી. નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે આપણે એ પણ ટ્રાય કરશું. એટલે તમે અહીંયા આવો તો આમની આ ઘૂઘરા ગ્રીલ સેન્ડવિચ ટ્રાય કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે બે વસ્તુ ટ્રાય કરી છે, એક આમની મેક્સિકન ચીઝ સેન્ડવિચ અને બર્ગરની અંદર આપણે ટ્રાય કર્યું છે સ્પાઇસી તંદૂરી પનીરવાળું. બે આઈટમ the best હતી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂર કોમેન્ટમાં કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર એન્ડ જય શ્રી રામ.